નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. રાજકોટ 1395થી 1535, સાવરકુંડલા 1390થી 1513, ધંધુકા 1080થી 1451, મોરબી 1300થી 1500, ચાણસમા 1160થી 1310, ખાંભા 1321થી 1495, જેતપુર 1178થી 1522, વાંકાનેર 1250થી 1460, વડાલી 1300થી 1350, કાલાવડ 1250થી 1518, ભાવનગર 1390થી 1485, અમરેલી 866થી 1560, હળવદ 1100થી 1528, સિદ્ધપુર 1211થી 1560, ધ્રોલ 1306થી 1500, જસદણ 1380થી 1545, બાબરા 1445થી 1537, ટીટોઈ 1380થી 1501, જામજોધપુર 1381થી 1541, બોટાદ 1380થી 1600, જામનગર 1000થી 1450, તળાજા 1200થી 1481, ગોંડલ 1151થી 1521, વિજાપુર 1255થી 1580, ઉનાવા 1271થી 1572, વિસનગર 1200થી 1555, કડી 1300થી 1542.